ખેડૂત મિત્રો, જો આ મેલોડી નામનું તરબૂચ છે, દાદાનો વજન 50 કિલો છે, ઉપર ચડી જાય પણ ફાટો નહીં તરબૂચ. એટલો કહેવાનો મતલબ એ છે કે આને તમારે એક્સપોર્ટ કરવું હોય, એક ગામમાંથી બીજા ગામમાં, એક તાલુકામાંથી બીજા તાલુકામાં, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં લઈ જવું હોય તો છૂટી છે, બરોબર ને?
લઈ શકો. હા, ફાટશે નહીં. હા
ફાટે બાટે નહીં. એટલે જેથી કરીને ખેડૂતોને જે વેરિએશન આવે છે કે બીજા રાજ્યમાં તરબૂચ તમે લઈ જાઓ અને ના ડૂસો વળી જાય, પાણી નીકળી જાય, રહ નીકળી જાય, તરબૂચ ફાટી જાય, એવું આમાં કઈ થવા પણ નહીં, બરોબર ને?
હા, નહીં નહીં, તમારી નજર સામે છે, જોવો ને પણ. હા,
જો આ દાદાનો વજન 50-60 કિલો છે, કેટલો છે?
54,
54 કિલો છે. પસાની ઉપર શાક, અને દાદાની ઉંમર થઈ ગઈ છે 60. કેટલી?
57.
57. હાલો જો 54 ની ઉપર 3 57. દાદાની ઉંમર 57 છે, વજન 54 છે ને તરબૂચ 5 કિલોનું છે પણ ફાટતું નથી, બરોબર? રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. હવે આજે તરબૂચ બનાવતી અગ્રણી કંપની અને એમના સાહેબ આવ્યા છે, એમનું બિયારણ છે, આપણી પાસે સામે તરબૂચ પણ છે અને અલગ કંપનીના અધર કંપનીના જે તરબૂચો આવે છે એની સરખામણીએ આ તરબૂચ કેવા તમને લાગે છે અને કેવડો ઉતારો આવી શકે છે, કેટલા કિલોનું થાય છે, કેવી માવજત કરવી જોવે, તો આપણે આજના વિડીયોમાં જોઈશું. જે ખેડૂત મિત્રો તરબૂચની ખેતી કરતા હોય એમને માટે ખાસ છે કે ભાઈ તમારે કયા સમયે દવા નાખવી, કયા સમયે વાવેતર કરવું, કયા સમયે તમારે ખાતર આપવું, ડ્રીપ ઇરિગેશન કરવી છે, મલ્ચિંગ કરવી છે, તો તમને જે કાંઈ પ્રશ્ન હોય તે પૂછજો તમને, બરોબર છે? સાહેબની પાસેથી આપણે માહિતી લેવું. સાહેબ છે કળશમાંથી કે જે આ મેલોડી નામના તરબૂચને તમને કોઈ જોરદાર આઈટમ પકવી છે અને તમને કોઈ મીઠું હાકર જેવું બનાવ્યું છે, તો સાહેબ પાસેથી આપણે વધુ માહિતી મેળવશું. રામ રામ સાહેબ.
રામ રામ.
સરસ. લ્યો હવે તમારો પરિચય આપો.
હું કલર સીડ્સ વતી જયરાજસિંહ ગોહિલ, કલર સીડ્સ. આપણે મેં જૂના પધર ગામની અંદર શેવડી વદર, હા, જેસર તાલુકો.
જૂના પાદર શેવડી વદર એટલે ક્યાં? જેસર તાલુકામાં, ભાવનગર જિલ્લાનું જેસર તાલુકો.
હા, ત્યાં મેં હા, ત્યાં 2.5થી 3 વીઘાના તરબૂચ કરાવેલા છે. આ કલશની મેલોડી 1358 વેરાયટી અત્યારે એના હારામાં હારા અત્યારે ત્યાં લગભગ વીઘે 500થી 550 મણ જેવો ઉતારો બેસે છે.
એક વીઘે 500 થી 550 મણનો ઉતારો બેસે, કે જે તરબૂચ મોટી સાઈઝના હોય એ જ તે.
હા હા
હાવ નાના નાના હોય 1.5-2 કિલોના અમુક ટકા, બરોબર છે કે એક વેલામાં 5-7 તરબૂચ લાગી જાય હોય તો આપણે એમાં ગણતરી રાખીએ કે 2-3 હારા હોય, બરાબર
હા, એમાં અત્યારે તમે જોવા જાવ ને તો 4, 5, 6 કિલો જેવી સરેરાશ બેસે છે.
એમને?
હા હા,
સરસ સરસ. લ્યો હવે તો આ વીઘે કેટલું બિયારણ જોવે એક હમણાં ખેડૂત મિત્રોને કહેજો.
વીઘે આપણે 100 ગ્રામ બિયારણ જોવે.
એક વીઘે 16 ગુઠાના વીઘામાં 100 ગ્રામ બિયારણ જોવે છે, બરોબર છે?
હા, હા,
તો પાયામાં કયું સાહેબ ખાતર નાખવું જોઈએ?
પાયામાં તો પેલા દેશી ખાતર ડીએપી છે, પછી ઝીંક પ્લસ છે.
પાયામાં દેશી ખાતર, હા, ડીએપી છે, ઝીંક પ્લસ,
હા, અને એમાં બધા ગ્રેડ જે આપણે આવે છે એ 052 34 માઇક્રોન્યુટન છે.
માઇક્રો ન્યુટ્રન 052 34, હા હા હા,
હા, પછી મહાલાભ છે, એ બધા એના ડોઝ કરેલા છે. અને ઉપરથી છે બેનિવિયા છે, એમિસ્ટાર ટોપ છે, એવી હારી હારી ફૂગનાશક માટે સારા સારા ડોઝ કરાવેલા છે.
ફૂગનાશક માટે. એટલે પાયાના ખાતરની માલિપા ડાયમોનિયમ ફેસ્પર એટલે કે ડીએપી વાપરેલું છે અને ઝીંક વાપરેલું છે, જેમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની જેવા મલ્ટીવિટામિન માઇક્રોન્યુટ્રન આવે, એટલે કે જે આ તરબૂચનો મેન ખોરાક કહેવાય, દહીં, દૂધ, ઘી, છાશ, બરોબર ને?
હમ હમ હા, હા હા હા, બધું, એમાં કઈ ઘટવા નથી દીધેલું.
આ બધું આપેલું છે. હા હા,
અને પાયામાં તો પેલા એ 4 લારી તો ખાતર ભરેલું છે, દેશી ખાતર.
દેશી ખાતર, દેશી ખાતર તો હરેક પાકમાં જરૂરી છે, પણ હવે એમાં એવું છે કે કોઈ માલ ઢોરો ન રાખો, ભેહું પોત રાખવાની ઉચકાવત નથી, દૂધ ખાવું તાજું.
હા હા હા. અને ઈ પ્લોટ તમારે જોવો હોય તો અત્યારે જોયા જેવો છે. આપણે જેસર વાડી વિસ્તારની અંદર આપણે શેવડી ઉત્તર ગામ આવેલું છે, ત્યાં અત્યારે હાલમાં પ્લોટ ઊભો છે.
ભાવનગર જિલ્લો, જેસર તાલુકો અને શેરડી વદર ગામ છે. ખેડૂતનું નામ શું હોય છે?
મધુભા ચાવડા, મધુભા ઓઢાભા ચાવડા.
મધુભા ચાવડા. મધુભા ઓઢાભા ચાવડાની વાડીએ આપણે આનો પ્લોટ બનાવેલો છે કળશ સીડ્સ વાળા સાહેબે, બરોબર છે?
હા હા
અને આમાં ખાતરમાં પછી માનો કે તરબૂચ ઉગી ગયા હોય એ પછી મહાલાભ ખાતર આપેલું છે, બરોબર ને?
હા હા, મહાલા વગર ઘણા માઇક્રોન્યુટ્રન આપેલા છે. 05234 છે. પછી આપણે ટાઈમ ટુ ટાઈમ એક દિવસની એક દિવસે ખાતર આપેલા.
ટાઈમ ટુ ટાઈમ 0 52 34 છે, 13 0 45 છે, 0 0 50 છે, મતલબ એનો ખોરાક પુષ્કળ જોવે.
હા, પુષ્કળ, એમાં કઈ ઘટવાનું નથી દીધેલું.
એક તરબૂચના વેલાની મારી પાસે 7-8 તરબૂચ ચોંટી ગયા હોય કે 2-4 ચોંટી ગયા હોય તો બધાને પોષણ તો જોવે જ તે.
હા હા હા.
તરબૂચના પાંદડા સિરાઈ ગયેલા નાના નાના આવે, ખોરાક કેટલો બનાવી શકે?
હમ. હા, અને આ તરબૂચની અંદર પાણી જ વધારે આવે, કારણ કે એમાં એને ખોરાક એટલા માટે વધારે જ જોઈએ.
સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક તો બનાવે. પાણી જ આવે આમાં. આમાં 93% પાણી, કોઈ પણ તરબૂચની વેરાયટી હોય એમાં 90 થી 93% કે 95% સુધીનું નકરું પાણી જ આવે આની અંદર.
હા, તાણું. હા. હમ.
એટલે કદાચ વધારે ખવાઈ ગયું હોય તો ઘડીક 2 કલાક અહક થાય, બાકી કઈ ઝાડા બાડા ન થઈ જાય અંદર.
હા હા હા.
હે, અરે પાણી એને સારું આવે ગરમી માટે, ઉનાળા માટે, શરીર માટે તરબૂચ બહુ સારું.
હમ. બહુ સારું.
હે,
હા, અને એકદમ કડક પાણીના છે અને જોરદાર વેરાયટી છે. જો કોઈને ખાવા માટે લેવા હોય તો ત્યાં પોગી જાય.
કોઈકને ખાવા માટે ઘર ઘર લેવા હોય તમ તારે, તોય તમ તારે જૂના પાદર જેસર તાલુકાનું ગામ છે, ઓઢુપા
હા હા. મધુભા ઓઢાભા ચાવડા.
મધુભા ઓઢાપા ચાવડાની વાડી તમ તારે લઈ શકે છે.
હા,
તો સાહેબ, ખેડૂત મિત્રો એવું પૂછવા માંગે છે કે ફૂગનાશક દવાની મારી પાસે કયો વાપરેલું હોય?
એમાં એ બેની ઓલો એમિસ્ટાર ટોપ વાપરેલું છે અને નેટિવો વાપરેલું છે, બે.
પેલા બેનેવિયા વાપરેલું છે, પછી એમએસ સ્ટાર ટોપ અને પછી નેટિવો.
હા, ટોપ અને નેટિવો. હા, એના 4 છંટકાવ કરેલા છે.
હવે 6 4 બેનેવિયા આવે છે, કોર્ટેવાનું આવે છે, પેલા ડુપોન્ટનું આવતું, હવે અત્યારે કોર્ટેવાનું આવે છે.
ચાર ચાર ચાર. હા
જે એમિસ્ટાર ટોપ આવે છે એ સિજન્ટાનું આવે છે, બરોબર ને?
હા હા હા.
અને નેટિવો જે આવે છે એ બાયર કંપનીનું આવે છે, બરોબર?
હમ હમ.
આ ત્રણ દવાના ટૂંકમાં મળીને 4 છંટકાવ કરેલા છે.
હા હા.
મતલબ બે ની એના બે કર્યા હોય, પછી એક નેટિવોનો કર્યો હોય અને એક એમિસ્ટાર ટોપનો કર્યો હોય, બરોબર ને?
અને એમિસ્ટારનો. હા હા.
ઉપરથી સ્પ્રે માટે આપી દો. ચિપ્સ માટે કોઈ દવા આપી હોય સાહેબ એવું?
બેનવીએ.
ચિપ્સ માટે બેનેવિયા, બરોબર ને?
હા, બેનવીએ. હા, સારામાં સારું.
સારામાં સારું પરિણામ આપે.
હા
અને છતાંય કદાચ જે ખેડૂત મિત્રોને એના નજીકના વિસ્તારમાં ન મળતું હોય તો ગોદરેજ કંપનીનું જે ગ્રાસિયા આવે છે એમનો પણ ઉપયોગ કરી શકે છે.
હા હા
ખેડૂત મિત્રો, જો આ ગોદરેજ કંપનીનું ગ્રાસિયા આવે છે, પંપે 16 ml નાખો તો થ્રીપ હોય, ઈયળ હોય, કચરી હોય કે લીપ માઇનર હોય, વહી જાય, બરોબર ને સાહેબ?
હા હા.
આ એટલા માટે આપણે સાહેબનો અનુભવ અને તરબૂચનો અનુભવ લેવાય છે કે જે ખેડૂત મિત્રોને આવતી સાલ તરબૂચ બનાવવો હોય કે અત્યારે તરબૂચ બનાવવો હોય તો આ પેકેટ છે એ બનાવી શકે છે.
હા,
આ કળશ સીડ્સ નું તરબૂચ છે મેલોડી,
મેલોડી 1358 કળશ સીડ્સ.
મેલોડી 1358 કળશ સીડ્સ ઝાલના, બરોબર ને?
હા, અને આપણે આ તરબૂચની વેરાયટી એવી આવે છે કે બારે માસ કરી શકો, બારે માસ ગમે તે ઉનાળો હોય, ચોમાસું.
બારે માસ, ઉનાળો હોય, શિયાળો હોય કે ચોમાસું, ગમે ત્યારે ઝીકો,
હા, અને ઓછામાં ઓછો વાયરસ લાગે આને, ઓછામાં ઓછો રોગ સારામાં સારી આવે.
ઓછામાં ઓછો, મતલબ રોગ પ્રતિકારક શક્તિ એનામાં સારામાં સારી, બરોબર ને?
હા હા
એટલે ક્યારેક સામાન્ય વાતાવરણ બદલી ગયું હોય, થોડો થોડો રોગ આવ્યો હોય તો બીજી વેરાયટીમાં વધારે આવી ગયો હોય તો,
હા. કમ્પેરિઝનમાં વધારે વધારે રોગ પ્રતિકારક શક્તિ આમાં આવે છે.
હા, એટલે ઓલામાં કદાચ છોડવામાં 60% વાયરસ લાગ્યો હોય તો આપણામાં વધીને 5-7% કે 10% જેવું લાગે, બરોબર ને?
હા. હા હા, ઓછો લાગે. હા
એમ તો એવરેજ સાહેબ બીજા કંપનીના તરબૂચની જે વજન હોતો હોય એ કેટલો વજન હોતો હશે એવરેજ ખાલી એમ?
હા, એવરેજ બધાય કરતા આનો અત્યારે 5 થી 6 કિલોની એવરેજ તો બેઠી જ છે.
અત્યારે 5 થી 6 કિલોની,
હા, અને આનાથી વધારે વજન વાળા છે. હા, આ તો મીડિયમ જે સરેરાશ વજન છે 5-6 કિલો એવો જ લાવેલો છું.
આનાથી વધારે વાળા છે. એટલે આપણે સરેરાશ વજન માનવાની 5, 5.5, 6 કિલો, 5, 5.5, 6 કિલો વજન માનવાની.
હા.
તો બીજા જે અધર કંપનીના આવે છે એ 3.5, 4 કિલોના આવે છે કે એથી વધારે આવે છે?
એને આવતા છે, પણ આ વેરાયટી એવી છે કે આમાં સરેરાશ વજન સારો બેઠો છે અને ઉત્પાદન એક ખેડૂતે નહીં, અલગ અલગ ઘણા ખેડૂતોનો મેં સર્વે કર્યો, બધા ખેડૂતોને.
ઘણા બધા ખેડૂતો અનુભવ લીધો.
આ બધા ખેડૂતોનો તમ તાર જો તમારે નંબર કોન્ટેક્ટ જોતા હોય તો આપણે બધા ખેડૂતોનો કોન્ટેક્ટ કરાવશું.
હા હા હા, ના ના, બરોબર છે.
હા.
મતલબ કે કોઈ એક ખેડૂત મિત્રોને આપણે આપ્યું હોય અને હારી આપણે ટ્રીટમેન્ટ કરેલું હોય અને એને તે તમને કોઈ જોરદાર તરબૂચ પાક્યા હોય એવું નહીં, ઘણા બધા ખેડૂત મિત્રોને આપેલું છે.
હા
અને જે ખેડૂત મિત્રોને નંબર જોતા હોય, તમે ફોન કરવો હોય, કોન્ટેક્ટ કરવો હોય તો કમેન્ટમાં તમે લખજો કે મારે તરબૂચની ખેતી છે અને મારે એમાં હું માવજત કરવી જોઈએ, કેટલા મહિનાના છે, કેટલા દિવસના છે, કયું ખાતર આપવું છે, કયું દવા નાખવી છે, તો તમે તારે આપણને કમેન્ટ કરજો.
હા. હા હા.
તો આપણે સાહેબનો નંબર આપજો ને સાહેબ તમને ખેડૂતનો નંબર આપશે, જે ખેડૂત મિત્રો સુધી તમે પહોંચી શકો.
ખેડૂત અને આપણે તમ તારે તમામ પ્રકારની એની વાડી ઉપર જઈ અને ટ્રીટમેન્ટ કરાવશું જે ઘટે એ.
તમામ પ્રકારની ટ્રીટમેન્ટ તમને સાહેબ રૂબરૂ કરાવશે તળાજા તાલુકામાં.
હા હા
પછી આમ તો સાહેબને આપેલો ઘણો વિસ્તાર કે સાહેબ,
હા, તળાજા, મહુવા, ભાવનગર.
તળાજા, મહુવા, ભાવનગર આપેલો છે.
હા.
એ સિવાય જો કોઈ ખેડૂત મિત્રો બહારથી હોય તો તમ તારે કંપનીના સાહેબ છે પ્રતિનિધિ, એના કોઈ મિત્ર છે બીજી કંપની, માનો કે અમરેલી હોય, જામનગર હોય, ભાવનગર હોય, અલગ અલગ ટેરિટરીમાં સાહેબ હોય, એનો તમને નંબર આપે અને નાથી તમને ખેડૂતો નંબર આપે એટલે તમારો સાહેબનો એનો કોન્ટેક્ટ થઈ જાય, જેથી કરીને ખેડૂત મિત્રોને પાકમાં ઉત્પાદન કેમ વધારવું જોઈએ એનો તમને અનુભવ થઈ જાય.
હા, ના ના, તમામ પ્રકારની. હા હા
તો સાહેબ આપણે એક વખત જોખી નાખવું છે અને જેથી કરીને ખબર પડી જાય કેટલા કિલોનું છે.
હા, જોખી નાખો. હા,
મને તો લાગે કે આ 3, 3.5, 4 કિલોનું છે.
ના ના, તમ તારે જોખો.
મહેમાન ફોકસ કરો કેમેરામાં, ખબર પડી જાય હમણાં. આ મેલોડી તરબૂચ કેટલું છે?
5 520 ગ્રામ.
5 કિલો, 5 કિલો 520 ગ્રામ.
5 કિલો 520 ગ્રામ સાહેબ આ તરબૂચ શું છે, બરોબર છે? એટલે આપણે માનીએ કે સાલોતરા અને સાજુ કાઢ નાખો તો 4 કિલો તો એક ગ્લાસ વધે ને.
હા હા
4 કિલો તરબૂચ સાહેબ તમને કોઈ 100 જણા બેન ટપા રેખા થઈ જાય ધરાઈને.
હા. અને સાહેબ પછી આની એક વિશેષતા એ છે કે આ ગમે એના એક્સપોર્ટમાં તમે લઈ જાઓ ને ખટારામાં ભરી તો તરબૂચ ફાટતા નથી.
હે
તમ તારે તમારે અરે અહીંથી બીજા રાજ્યમાં જે પંજાબ છે, હા, મહારાષ્ટ્ર છે, પછી રાજસ્થાન છે, પંજાબમાં જે આ વસ્તુ જાય છે, આખો ટોરસ ભરેલો હોય તો ફાટતા નથી.
મતલબ કે એક ગામથી બીજા ગામમાં લઈ જવું હોય તો સારું પડે. હાલ આ તો બીજા રાજ્યમાં લઈ જવાની છૂટી.
અને તમારે અહીંયા મૂકી અને તમ તારે આની પર ઊભા રહી જવાની છૂટી, આ ફાટશે નહીં.
મતલબ વજન સહન કરી શકે. રફ એન્ડ ટફ વેરાયટી છે.
હા
મતલબ કે તમે જે ખેડૂત મિત્રો અહીંયા બનાવ્યો હોય એને ભાવ ન મળતો હોય, બીજા તાલુકામાં કે રાજ્યમાં લઈ જવું હોય તો તેમાં એને બહુ ખોટ આવે એવી માન્યતા જ નહીં, બરાબર?
હા, ના ના, હા,
કારણ કે ખોટ એવી આવતી હોય કે ભાવ આવે ન આવે બીજા નંબરની વાત છે, પણ એની પહેલા તો રોદરામાં પસરાય પસરાય તમને કોઈ તરબૂચ ફાટી જાય એમ ને?
ફાટી જાય, પણ આ ફાટશે નહીં. હા, તમ તારે તમારે ટ્રાય કરવી તો રાખી શકો, ઉપર માથે ઉપર રહી જાઓ, ફાટશે નહીં.
એટલે એમ ને?
હા હા હા
બોલો, આટલી તો બાહેધરી આપે છે તંત્ર સાહેબ, તંત્ર કોઈ ઉપાધિ નહીં. તો હવે આપણે આ તરબૂચ સાંજે ઘરે જઈને બાળકોને અમે ખાઈ જવાના છે, બરોબર ને?
હા, તો કાંઈ વાંધો નહીં. હા
હે, અને બધા ખેડૂત મિત્રોને આવતી સાલ તરબૂચ કરવાના છે. આમ તો 12 મહિના હાલે ને, બરાબર છે?
હા, બારે મહિલા. અને આપણી એક ઓલું છે કે તરબૂચ કરવા હોય તો મેલોડી કરાય.
તરબૂચ કરવાના તો મેલોડીના, બરોબર ને?
હા
બાકી એક તરબૂચ જ નહીં કરવાના.
હા
અને એ તમને કોઈ 5 કિલોનું તરબૂચ એટલે સોટા પાડી દે તમને કોઈ, આખું ઘર તમને કોઈ પ્રેમથી ઈ તમને કોઈ તરબૂચની શીર મોળાતી હોય અને એ તમને કોઈ આમ થતું કે હવે આપણા હાથમાં આવે તો ખાઈ જાય, આપણા હાથમાં તો ખાઈ જાય, પણ મેલોડીનું હોય તો થાય સાહેબ, બરાબર છે?
હા, તમ તારે સ્વીટનેસ જોજો હાજે તમે, પછી મને ફોન કરજો કે નહીં.
હા, એમ મતલબ આમાં કેવું ગળ્યું છે એટલે કે શુગર કેવું આવે છે, બરાબર છે?
હા,
એની ઉપર આધાર રાખી કે તમને આમાં વધારે અને વિશેષ વધારે મજા આવશે. પણ આ કઈ ડાયાબિટીસ વાળાને ખાવાની છૂટી હો, આ તો કઈ નેચરલ શુગર કહેવાય, બરોબર ને સાહેબ? આ તો કઈ નેચરલ શુગર કહેવાય, આ તો કુદરતી વસ્તુ છે.
નેચરલ, હા, આ કુદરતી વસ્તુ છે. હા,
અને આવું તો ખાવું જોઈએ, નકર હાવ ટેટ ટેટ થઈ જવાના. ઓલા પપ્પુજી બબલા ખાઈ ખાઈને પછી ઓલા કે ડીગી ડીગી ડીગી, ઈ પપ્પુજી ખાઈને ડીગી ડીગી ન થાય. કે સાહેબ,
અત્યારે હીટવેવનું વાતાવરણ છે એટલે વધારે તરબૂચ ખાવા જ જોઈએ, ગરમીનું વાતાવરણ.
ગરમીનું વાતાવરણ છે ને એમાં તરબૂચ ખાવું જ જોવે સાહેબ, એવું કીધું છે.
હા,
તો આપણે ખાવાનું થાય છે. બધા તમને કોઈ એક એક તરબૂચ તો લઈ આવજો, તે આસપાસમાં જ્યાંથી મળતા હોય ત્યાંથી, બરોબર ને સાહેબ?
ઓકે, હા.
તો નવી માહિતી સાથે આપણે વળી પધારશું અને જો કઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. બાકી નવો વિડીયો આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ. હું હિતેશ પટેલીયા.